હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય તે ચેપ્ટરની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 10 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 8.2નો પ્રશ્ન નંબર 2 સોલ્વ કરીશું, જે એમસીક્યુ આધારિત છે. એટલે કે પહેલાં આપણને એક સ્વરૂપ આપેલું છે, એમાંથી આપણે ઉકેલ મેળવવાનો છે કિંમત મૂકીને, અને ઉકેલમાંથી કયા એમસીક્યુ સાથે સેટ થાય છે એ આપણે એમસીક્યુને ટીક માર્ક કરવાનું છે. તો ચલો આપણે કરીએ. તો પ્રશ્ન નંબર 2, એમાં આપણને શું આપેલું છે કે સાચો વિકલ્પ પસંદ કરો અને તેની યથાર્થતા ચકાસો. એટલે આપણે એક એમસીક્યુ પસંદ કરવાનો છે ગણતરી કરીને. તો ચલો આપણે કરીએ. તો ટોટલ અહીંયા આપણને 4 એમસીક્યુ આપેલા છે, તો આપણે સિમ્પલી સોલ્વ કરી લઈએ. તો પહેલો એમસીક્યુ, એમાં આપણને શું આપેલું છે? 2 ગુણ્યા ટેન 30 ભાગાકારમાં 1 પ્લસ ટેન સ્ક્વેર 30. હવે આની જે કિંમત મળે એ નીચે આપેલી કોની કિંમત સાથે મેચ થાય છે, આપણે મેચ કરવાનું છે. તો ચલો આપણે અહીંયા કરીએ. તો સૌપ્રથમ અહીંયા આપણે શું કરીશું કે 2 ગુણ્યા ટેન 30, તો 2 અને ટેન 30ની કિંમત શું થશે? 1 ભાગ્યા વર્ગમૂળમાં 3. એ તમારે જે મેં તમને બોક્સ શીખવાડ્યું હતું ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં, એ તમારે બોક્સ ખાસ ધ્યાન રાખવાનું છે. એમાં મેં ખૂણાઓના માપ તમને શીખવાડ્યા હતા અને કેવી રીતે યાદ રાખવાના છે એ પણ શીખવાડ્યું હતું. પછી આપણે આગળ જોઈએ ભાગાકારમાં, તો 1 પ્લસ ટેન 30નો વર્ગ છે, એટલે કે 1 ભાગ્યા વર્ગમૂળ 3નો વર્ગ થશે. સમજ પડી ગઈ સિમ્પલી? તો હવે જુઓ અહીંયા ઉપર શું થશે? 2 ગુણ્યા 1 2 થશે, નીચે કંઈ નથી તો આપણે 2ની નીચે 1 મૂકી શકીએ અને 1 ગુણ્યા વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 જ થશે. ભાગાકારમાં શું થશે જુઓ, 1 એમના એમ પ્લસ પણ એમના એમ, 1 ભાગ્યા વર્ગમૂળ 3નો વર્ગ, તો 1નો વર્ગ 1 થશે અને નીચે ભાગાકારમાં વર્ગમૂળ 3નો વર્ગ 3 થશે, કેમ કે વર્ગમૂળ અને વર્ગ ઉડી જશે. હવે આપણે શું કરીશું જુઓ, અહીંયા આપણે નીચે ભાગાકારમાં છેદ સરખા નથી, અહીંયા 3 છે, અહીંયા કંઈ નથી તો આપણે 1 મૂકી શકીએ, તો અહીંયા છેદ 1 છે. એટલે આપણે છેદ સરખા માટે શું કરીશું? આપણે લસા લઈશું. તો 1 અને 3નો આપણે લસા લઈશું, લઘુત્તમ સામાન્ય અવયવ. તો લસા શું થાય 1 અને 3નો? તો જો એકના આપણે અવયવ પાડીએ તો શું વધે? એક જ વધે અને એકની એક ઘાત છે, 3 પણ એક જ પડે અવયવ. હવે બંનેનો આપણે ગુણાકાર કરવાનો છે, જે અવયવ હોય એમાં બધી જ વસ્તુ આપણે લેવાની છે. તો અહીંયા 1 જ છે અને અહીંયા 3 છે, એનો ગુણાકાર કેટલો થશે? 3 થશે. સમજ પડી ગઈ? આ આપણને મળ્યો લસા. મેં તમને આગળ 18 અને 24નો લસા લઈને સમજાવ્યું હતું કે તમારે લસા કેવી રીતે લેવાનો છે. તમે આગળનું લેક્ચર જોઈ શકો છો, એ મેં તમને સમજાવવા માટે શીખવાડ્યું હતું. અને પહેલા ચેપ્ટરમાં આપણે લસાનો ઉપયોગ થાય છે, તમારે ખાસ લસા શીખી લેવાનું છે. તો આપણે 3 લસા થશે, તો નીચે આપણે છેદમાં 3 લાવવા પડશે. તો અહીંયા તો જો ઓલરેડી 3 છે, પણ અહીંયા 3 નથી, તો આપણે નીચે એકને કેટલા વડે ગુણીએ તો 3 આવશે, તો 3 વડે ગુણીએ તો 3 આવશે. એટલે ઉપર નીચે આપણે 3 3 વડે ગુણીશું. તો ચલો આપણે 3 3 વડે ગુણીએ, એની માટે આપણે અહીંયા જગ્યા કરીશું કે હજી 1 ભાગ્યા 3 છે ને આપણે થોડું સાઈડમાં લખી લઈએ 1 1 ભાગ્યા ને 3. હવે આપણે જે 1 હતા એને આપણે નીચે પણ 3 વડે ગુણીશું અને ઉપર પણ 3 વડે ગુણીશું. સમજ પડી ગઈ? હવે આપણે આગળનું સાદુરૂપ આપીએ. તો ચલો આપીએ.
કે શું થશે? ઉપર શું છે? 2 ભાગ્યા વર્ગમૂળ 3 છે. નીચે શું છે? પહેલાં તો 3 ભાગ્યા 3 છે, કેમ કે 3 3 વડે ગુણ્યા અને એક સાથે જ ગુણાકાર થયો છે એટલે 3 3 થયા અને સાઈડમાં પ્લસ 1 ભાગ્યા 3. હવે જુઓ, હવે અહીંયા છેદ આપણા સરખા થઈ ગયા છે. અહીંયા પણ 3 છે અને અહીંયા પણ 3 છે. તો હવે આપણે છેદને કોમન લઈ શકીએ. તો ચલો આપણે કોમન લઈએ. તો ઉપર શું છે? 2 ભાગ્યા વર્ગમૂળ 3 છે અને નીચે 3 પ્લસ 1 ભાગ્યા છેદ આપણે કોમન લઈ લીધા. હવે શું આપણને આન્સર મળ્યો જુઓ, 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 અને નીચે 3 પ્લસ 1નો સરવાળો 4 થશે, 4 ભાગ્યા 3. તો હવે જુઓ, આ જે 4 ભાગ્યા 3 છે એને આપણે ઉપર લઈ જઈશું ગુણાકારમાં તો ઉલટું થઈ જશે. કેવી રીતે ઉલટું થશે જો હું તમને સમજાવું છું કે કેવી રીતે ઉલટું થશે. ગુણાકારમાં જશે તો જે 4 ભાગ્યા 3 છે એ 3 ભાગ્યા 4 થઈ જશે. તો આપણે 2 ભાગ્યા વર્ગમૂળ 3 એમના એમ, પછી આ 4 ભાગ્યા 3 ઉપર ગયા તો 3 ભાગ્યા 4 થઈ જશે અને ગુણાકારમાં જતા રહ્યા છે, ભાગાકારમાં હતા એ. હવે જો કંઈ ઉડે છે તો ઉડાડી દઈશું આપણે. તો પહેલાં તો જુઓ, અહીંયા 2 2 ઉડી જશે તો 2 વધ્યા અહીંયા અને અહીંયા કંઈ ઉડે છે બીજું, તો તમને આન્સર શું આવશે? જો આપણે આન્સર આપણે એવી રીતે લખી શકીએ કે 3ના ભાગાકારમાં શું છે? 2 વર્ગમૂળ 3 છે. પણ શું તમારો સાચો આન્સર છે? આમ તો તમારો સાચો જ આન્સર છે, પણ મેં તમને આગળ કીધું હતું કે છેદમાં કદી તમારે વર્ગમૂળ રખાય નહીં. તો અહીંયા આપણે વર્ગમૂળ 3ને નીકાળવા પડશે. તો આપણે કેવી રીતે નીકાળીશું? આગળ આપણે સમીકરણ કર્યું હતું, પણ જો અહીંયા આપણે ચેક કરી લેવાનું છે કે ઉડે છે કે નહીં. તો અહીંયા તો કંઈ ઉડતું નથી, પણ તમે જુઓ 3ના તમે અવયવ પાડો તો શું પડશે? વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 લખી શકીએ. તો 1 વર્ગમૂળ 3 અને 1 વર્ગમૂળ 3 ઉડી ગયા તો ઉપર શું વધ્યું? વર્ગમૂળ 3 વધ્યું અને નીચે 2 વધ્યા. તો આપણો આન્સર વર્ગમૂળ 3 ભાગ્યા 2 આવ્યો છે. એટલે ચલો આપણે તમને સમજાવવા માટે તો કંઈ કર્યું હતું. તો અહીંયા શું થશે? આ વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 3માંથી વર્ગમૂળ 3 વચ્ચે સમજ પડી ગઈ. એટલે કે અહીંયા બે વખત ગુણાકારમાં હતું, 3ના અવયવ વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 કર્યા હતા, એમાંથી એક વર્ગમૂળ 3 ઉડી ગયા એટલે એક વર્ગમૂળ 3 વધ્યા. સમજ પડી ગઈ? એટલે એક વર્ગમૂળ 3 વધ્યા છે. નીચે છેદમાં શું છે? અહીંયા માત્ર 2 જ છે. એટલે આપણને પહેલા પ્રશ્નનો આન્સર મળ્યો વર્ગમૂળ 3 ભાગ્યા 2. તો આપણે એમસીક્યુ સાથે ચેક કરીએ કે કોનો આન્સર વર્ગમૂળ 3 ભાગ્યા 2 છે. તો આપણને એમસીક્યુ અહીંયા ખૂણા સાથે આપેલા છે કે આપણે હવે આની કિંમતો શોધવાની છે અને કોની કિંમત વર્ગમૂળ 3 ભાગ્યા 2 છે. તો જો પહેલાં તો સાઇન 60ની કિંમત તો એ જ વર્ગમૂળ 3 ભાગ્યા 2 છે. આપણો સાચો આન્સર એ મળી ગયો. છતાં પણ આપણે બીજા એમસીક્યુની કિંમત લખીએ કે કોસ 60ની કિંમત શું થશે? સાઇન 30ના ઉલટા, એટલે કે શું થશે? સાઇન 30 જેટલી, એટલે કે 1 ભાગ્યા 2 અને ટેન 60 એટલે કે સાઇન 60 અને કોસ 60નો ભાગાકાર, એટલે કે 2 2 ઉડી જશે, વર્ગમૂળ 3 વધશે. પછી સાઇન 30, તો સાઇન 30ની કિંમત તો 1 ભાગ્યા 2 છે, તમને યાદ જ રહી ગઈ હશે. તો આપણો ફાઇનલ આન્સર થશે સાઇન 60 ઓપ્શન એ. તો લખી શકીએ અહીંયા આપણે કે ઓપ્શન એ સાઇન 60. સમજ પડી ગઈ? આપણો પહેલો એમસીક્યુ સોલ્વ થઈ ગયો. આપણે બીજો એમસીક્યુ સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે 1 માઇનસ ટેન સ્ક્વેર 45 અને 1 પ્લસ ટેન સ્ક્વેર 45 આપણને આપેલું છે, જેનું આપણે સાદુરૂપ મેળવવાનું છે. તો ચલો મેળવીએ આપણે સાદુરૂપ. તો અહીંયા શું થશે સાદુરૂપ કે જો 1 માઇનસ ટેન 45ની કિંમત શું છે? એક જ છે અને એનો વર્ગ છે, તો એકનો વર્ગ અહીંયા આપણને આપેલો છે. નીચે શું છે? 1 પ્લસ ટેન 45નો વર્ગ, તો એની કિંમત 1 છે, તો એનો વર્ગ આપણને આપેલો છે. હવે જો ઉપર શું થશે? 1 માઇનસ એકનો વર્ગ, તો એકના વર્ગની કિંમત શું છે? એક જ થશે અને નીચે 1 પ્લસ એકના વર્ગની કિંમત 1 થશે. તો અહીંયા આપણને શું મળશે? હવે જો એકમાંથી એક જશે તો કેટલા વધશે? 0, અને નીચે 1 અને એકનો સરવાળો 2 વધ્યો. હવે કોઈપણ સંખ્યાને આપણે 0 અને કોઈપણ સંખ્યા આપણે ભાગીએ તો આપણો આન્સર 0 જ આવે. તો આપણને બીજા પ્રશ્નનો આન્સર 0 મળ્યો. તો આપણે હાઇલાઇટ કરી લઈએ. હવે જો કયા આમાંથી એમસીક્યુમાંથી જેની કિંમત 0 છે, તો જો ટેન 90ની કિંમત કેવી છે? અવ્યાખ્યાયિત છે, કારણ કે ટેન 90 શું થાય? સાઇન 90 ભાગ્યા કોસ 90. તો સાઇન 90ની કિંમત કેટલી છે? 1 છે અને કોસ 90 0 છે. 1 ભાગ્યા 0 અવ્યાખ્યાયિત હોય, એટલે લખી શકીએ કે અવ્યાખ્યાયિત થશે, અવ્યાખ્યાયિત. સમજ પડી ગઈ? હવે અહીંયા તો 1 છે તો આપણો આન્સર છે નહીં. સાઇન 45ની કિંમત કેટલી થશે? 1 ભાગ્યા વર્ગમૂળ 2. અને ડી આપણા ઓપ્શનમાં આપણને કિંમત આપેલી છે 0, તો એ આપણો ફાઇનલ આન્સર થશે, કારણ કે આપણને 0 આન્સર મળ્યો છે. જો સમજ પડી ગઈ? તો આપણો પ્રશ્ન 2 પણ સિમ્પલી પૂર્ણ થઈ ગયો છે. હવે આપણે પ્રશ્ન 3 સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે જ્યારે એ આપણને આ ખૂણાના માપ આપેલા છે, જુઓ હોય ત્યારે સાઇન ટુ એ બરાબર ટુ સાઇન એ સત્ય હોય. એટલે કે આપણું ક્યારે સત્ય, કયો ખૂણો હોય ત્યારે સત્ય થાય. તો ચાલો આપણે દરેક ખૂણાની કિંમત મૂકી અને આપણે ચેક કરી લઈએ. તો આપણે ડાબી બાજુ અને જમણી બાજુ સરખી કરવાની છે. તો ચલો કિંમત મૂકીએ. તો પહેલાં આપણે ઓપ્શન એ 0 અંશ છે એ આપણે કિંમત મૂકીશું. તો ચલો મૂકીએ. તો અહીંયા શું થશે? સાઇન ટુ એ એટલે કે એની જગ્યાએ આપણે હવે 0 અંશ મૂકીશું અને બીજું શું થશે? હમણાં શું છે? ટુ સાઇન એ એટલે કે સાઇન અંશ. હવે જો અહીંયા શું થશે? 2 ગુણ્યા 0 તો કે 0 જ થશે, એટલે કે સાઇન 0ની કિંમત છે સાઇન 0 અંશ. અહીંયા 2 ગુણ્યા સાઇન 0ની કિંમત, તો સાઇન 0ની કિંમત શું થાય? 0 જ થાય. તો અહીંયા સાઇન 0ની કિંમત 0 થશે અને અહીંયા 2 ગુણ્યા 0 પણ 0 થશે. તો અહીંયા આપણને શું મળ્યું? ડાબા બરાબર જબા મળી ગયું પહેલાંમાં જ, એટલે કે આપણે લખી શકીએ કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ, ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તો આપણો ઓપ્શન એ જ સાચો છે. છતાં પણ આપણે બીજા એમસીક્યુ ચેક કરીએ કે તમને સમજણ પડે એટલા માટે કે પહેલો ઓપ્શન આપણો સાચો થાય એટલે તમારે ચલો આપણે સમજાવવાનો પ્રયત્ન કરીએ કે આપણે બીજા ઓપ્શન શું છે? 30 છે. આપણે 30 લઈને ચેક કરીએ તો અહીંયા શું છે? સાઇન ટુ એ એટલે ટુ અને એની જગ્યાએ 30. આગળ આપણે જોઈએ શું આપેલું છે? ટુ ગુણ્યા સાઇન એટલે કે સાઇન 30 થશે. આપણે 30 કિંમત મૂકી છે તો અહીંયા બે ગુણ્યા 30 છે, તો બે અને 30નો ગુણાકાર કેટલો થશે? 60 થશે. તો સાઇન 60ની કિંમત અને અહીંયા બે ગુણ્યા સાઇન 30ની કિંમત. તો સાઇન 30 શું છે? સાઇન 30ની કિંમત છે 1 ભાગ્યા 2, તો બે બે ઉડી ગયા અને સાઇન 60ની કિંમત છે વર્ગમૂળ 3 ભાગ્યા 2. તો અહીંયા જો આપણને શું મળ્યું? બે બે ઉડી ગયા તો અહીંયા આપણને એક કિંમત મળી હતી. શું આ બંને સરખા છે? વર્ગમૂળ 3 ભાગ્યા 2 અને 1 તો સરખા નથી, એટલે કે ડાબી અને જમણી બાજુ અહીંયા સરખી નથી. તો ઓપ્શન બી તો આપણો સાચો નથી, આપણે સરખી લાવવાની છે. આપણો ઓપ્શન એ સાચો પડી ગયો છે, પણ અહીંયા ચેક કરવા માટે આપણે ચારે વિકલ્પ ચેક કરીશું. ચલો આપણે 45ની કિંમત મૂકીએ હવે. તો હવે શું છે જુઓ, હવે અહીંયા છે સાઇન ટુ એ એટલે કે ટુ અને આપણે 45 અંશનો ખૂણો છે ઓપ્શન સીમાં, તો આપણે 45ની કિંમત મૂકીશું અને બે ગુણ્યા સાઇન એ એટલે કે સાઇન 45. હવે જો બે ગુણ્યા 45 કેટલા થશે? 90 થશે. તો અહીંયા સાઇન 90, સાઇન 90 બરાબર બે અને સાઇન 45ની કિંમત છે એક ભાગ્યા વર્ગમૂળમાં બે. તો અહીંયા જો વર્ગમૂળ બે અને બેમાં ઉડી જાય તો વર્ગમૂળ બે જ વધે ઉપર. સમજ પડી કે હમણાં મેં તમને વર્ગમૂળ 3 વાળો ભાગાકાર તમને સમજાયો હતો, સમજ પડી ગઈ? અને સાઇન 90ની કિંમત છે 1 અને બરાબરની આગળ શું મળ્યું? વર્ગમૂળ બે મળ્યું. તો શું આ બંને સરખા છે? તો સરખા નથી. તો આ પણ આપણો જવાબ થશે નહીં. સમજ પડી ગઈ? હવે આપણે આપણો છેલ્લો ઓપ્શન ચેક કરીએ, જેમાં ડી છે એ 60 અંશ છે. ચલો આપણે ચેક કરીએ કે અહીંયા સાઇન ટુ એ એટલે કે ટુ ગુણ્યા 60 બરાબર ટુ સાઇન એ એટલે કે 60. હવે જો બે ગુણ્યા 60ની કિંમત કેટલી છે? 120 થશે, એટલે કે સાઇન 120 અંશ બરાબર બે ગુણ્યા સાઇન 60ની કિંમત છે વર્ગમૂળ 3 ભાગ્યા 2, તો બે બે ઉડી ગયા અને સાઇન 120ની કિંમત કેટલી થશે? એ વર્ગમૂળ 3 ભાગ્યા 2 થશે. આટલું તમારે જવાની જરૂર નથી, ખાલી સાઇન 90 સુધી તમારે યાદ રાખવાની જરૂર છે. તમને આ તમારે ખાલી પરીક્ષામાં આટલું જ સોલ્વ કરવાનું છે, જવાબ આવી જાય એટલે તમારે આગળ ટીક નીકળી જવાનું છે. આ તો તમને સમજાવવા માટે હું ચેક કરું છું કે બીજા વિકલ્પ તમારા જવાબ નથી. સમજ પડી ગઈ? તમારો ડાયરેક્ટ પહેલો પ્રશ્ન આવી ગયો એટલે તમારે એવું ના લાગે કે સરે આગળ ગણતરી કરાવી નહીં. અને આગળ આપણને કિંમત મળી વર્ગમૂળ 3, તો આ બંને કિંમત પણ સરખી નથી, એટલે આપણો પહેલો આન્સર જ સાચો છે કે એમાં ડાબી બાજુ અને જમણી બાજુ સત્ય થાય છે. સમજ પડી ગઈ? ઓપ્શન એ આપણો 0 સાચો છે. હવે આપણે ચોથો એમસીક્યુ સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે જુઓ બે ગુણ્યા ટેન 30 અને ભાગાકારમાં વન માઇનસ ટેન 30નો વર્ગ છે. ચલો આપણે સોલ્વ કરીએ. તો એમાં શું કરીશું? આપણે કિંમત મૂકીશું. તો બે ગુણ્યા ટેન 30ની કિંમત છે એક ભાગ્યા વર્ગમૂળમાં 3, નીચે ભાગાકારમાં હવે લઈ જઈએ આપણે. તો એમાં જો આપણને શું આપેલું છે? વન માઇનસ ટેન 30નો વર્ગ, તો એક ભાગ્યા વર્ગમૂળમાં 3નો વર્ગ થશે. આ જો આપણો જે પહેલો એમસીક્યુ હતો એવો સેમ જ છે, પણ અહીંયા જો પેલામાં શું હતું? અહીંયા નીચે પ્લસ હતું ને અહીંયા માઇનસ છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સમજ પડી ગઈ? તમારા પ્લસ માઇનસમાં જવાબ ચેન્જ થઈ શકે છે.
આગળની ગણતરી કરીએ તો સેમ જ ગણતરી છે, 2 ભાગ્યા વર્ગમૂળમાં 3, અને હવે તો તમને ખબર જ છે 1 માઇનસ 1 ભાગ્યા વર્ગમૂળ 3નો વર્ગ શું થશે? 1 ભાગ્યા 3 થશે. હવે જો આપણે છેદ સરખા કરવાના છે, તમને લસા પણ ખબર છે, 3 લસા છે, એટલે આપણે આજે 1ને 3 3 વડે ગુણવા પડશે. પણ અહીંયા આપણે જગ્યા કરી લઈએ, એટલે કે માઇનસ 1 ભાગ્યા 3, એટલે આપણે જગ્યા કરી લીધી. હવે આપણે 3 3 વડે આને ગુણવા પડશે, ઉપર નીચે, અહીંયા કંઈ નથી તો અહીંયા 1 અને 3 વડે આપણે ગુણ્યા. ખાલી અહીંયા ખાલી માઇનસ છે એટલો જ ફરક છે, બીજો કોઈ ફરક નથી. આપણો પહેલો એમસીક્યુ એવો સેમ જ એમસીક્યુ છે, 2 ભાગ્યા વર્ગમૂળમાં 3. તો એના ગુણાકાર શું થશે? 3 ભાગ્યા 3 થશે અને માઇનસ 1 ભાગ્યા 3. હવે જો ઉપર શું છે? 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 છે અને અહીંયા શું થશે? આપણે છેદ સરખા થઈ ગયા. જો 3 3 આપણા છેદ સરખા થઈ ગયા છે, અહીંયા પણ 3 અને અહીંયા પણ 3, તો આપણે છેદને કોમન લઈ શકીએ. ચલો આપણે કોમન લઈએ તો 3 માઇનસ 1 ભાગાકારમાં 3. હવે શું થશે? આજે આપણે જવાબ મળ્યો એટલે કે 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 અને નીચે 2 ભાગ્યા 3 આપણને આન્સર મળ્યો. તો જે 2 ભાગ્યા 3 આપણને આન્સર મળ્યો એને આપણે ઉપર લઈ જઈ શકીએ, એ ઉપર ગુણાકારમાં જશે એટલે કે ઉલટા થઈ જશે. જે 2 ભાગ્યા 3 છે એ 3 ભાગ્યા 2 થશે. ચલો કરીએ કે 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 અને આ ઉલટા થયા એટલે કે 3 ભાગ્યા 2 થયા. કંઈ ઉડે છે? જુઓ તો કે હા, 2 2 ઉડી ગયા. અને અહીંયા મેં તમને શીખવાડ્યું હતું કે 3ના અવયવ શું પડશે? વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 પડશે. તો જો અહીંયા આપણે અવયવ લઈએ તો કે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 આપણે કૌંસમાં લખીએ, એને આપણે અવયવ લીધા છે. એમાંથી એક વર્ગમૂળ 3 ઉડી જશે એટલે એક વર્ગમૂળ 3 વધશે. સમજ પડી ગઈ? એટલે આપણે શું લખી શકીએ આપણો આન્સર કે જો નીચે પણ કંઈ નથી અને ઉપર ખાલી એકલા વર્ગમૂળ 3 વધ્યા, તો આપણો ફાઇનલ આન્સર મળ્યો પ્રશ્ન 4નો વર્ગમૂળ 3 આપણને મળી ગયો. એના અવયવ લીધા છે, 3ના ગુણાકારમાં નથી, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સમજ પડી ગઈ? એટલે અહીંયા આપણે ડાયરેક્ટ જ ઉડાડી દઈએ. જ્યારે પણ તમે પીડીએફ વાંચો ત્યારે તમને ખબર પડે કે વર્ગમૂળ 3 3માંથી વર્ગમૂળ 3 ઉડી ગયા છે. સમજ પડી ગઈ? એટલે વર્ગમૂળ 3 વધ્યા. તો આપણો વર્ગમૂળ 3 કયા એમસીક્યુનો આન્સર સાચો છે? જો આપણે એમસીક્યુ સાથે સરખાવીએ. હવે કિંમત મૂકીએ આપણે તો કોસ 60ની કિંમત કેટલી થશે? સાઇન 30 જેટલી થશે. એટલે સાઇન 30ની કિંમત શું હોય? 1 ભાગ્યા 2. પછી સાઇન 60ની કિંમત એ કેટલી થશે? વર્ગમૂળમાં 3 ભાગ્યા 2. ટેન 60ની કિંમત કેટલી થશે? એ થશે વર્ગ સાઇન 60 અને કોસ 60ના ભાગાકારમાં, એટલે 2 2 ઉડી જશે, વર્ગમૂળ 3 આવશે. પછી સાઇન 30ની કિંમત એ તો તમને ખબર જ છે, 1 ભાગ્યા 2 થશે. તો આપણે આન્સર શું મળ્યો હતો? વર્ગમૂળ 3 મળ્યો હતો. તો એ કયા વિકલ્પ સાથે ચેક થાય છે? જુઓ, અહીંયા ટેન 60 સાથે તમારો મેચ થાય છે, તો તમારો ટેન 60વાળો પ્રશ્ન તમારો એટલે કે જવાબ સાચો છે. સમજ પડી ગઈ? ચારેય વિકલ્પ આપણે સિમ્પલી સોલ્વ કર્યા, દરેકને આપણે ગણતરી કરીને સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.